સતગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. હરિનો માર્ગ છે સુરાનો, નથી કાયરનું કામ જોને. પ્રથમ પેલા મસ્તક મૂકી વર્તી લેવું નામ જોને. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. હવે આમ તો માણસ સામાન્ય રીતે પૂર્વજની રીત, સમાજની પરંપરાની ગતિમાં જીવતો હોય છે, પણ એથી પરમ તત્વની પ્રાપ્તિ એમાં કદી થતી નથી. તો એના માટે શું કરવું એ પ્રશ્નનો ઉકેલ નિરાંત મહારાજે પોતાની ભજનવાણીમાં બતાવ્યો છે. એક અનોખું માર્ગદર્શન આપ્યું છે અને બ્રહ્મના દેશમાં જવાની વાત કરી છે. બ્રહ્મના દેશમાં પહોંચવું હોય તો કેવી રીતે જઈ શકાય, શું કરવું જરૂરી, એનો વિગતવાર ખુલાસો પોતાની વાણીમાં મૂક્યો છે. તો આજે આ ભજન સંત ચાલો દેશ બ્રહ્મ કે ને મતિ અનુસાર આપણે સમજવાનો પ્રયત્ન કરવો છે. તો જોઈએ એ ભજનનું મુખડું કે મુખડામાં શું કીધું છે કે સંત ચાલો દેશ બ્રહ્મ કે સાંડી જગ વ્યવહારા, સીધે માર્ગ ચાલતા નિંદે સંસારા. સંત ચાલો દેશ બ્રહ્મ કે, બ્રહ્મના દેશમાં જવાની વાત કરી છે, પણ બધાના માટે નથી કરી. જે સંતો છે, સત્ય જ્ઞાનને જાણ્યું છે, નિજ નામને જાણ્યું છે, એવા જ્ઞાની પુરુષો માટે વાત કરી છે. બાકી અજ્ઞાનીના તો ઓરતા ન હોય, પણ જ્ઞાની થઈને સત્યના રાહ પર, સત્યના પથ પર ન હાલે ને એ મોટી ભૂલ છે. એટલે જ્ઞાની પુરુષોને ઉદ્દેશ્યની વાત કરી છે. દેશ બ્રહ્મ કે, તો આ દેશ એ કોઈ ભૌતિક જગ્યા નથી, પરંતુ આ દેશ તમારા હૃદયની અંદર ચેતનાનો પ્રદેશ છે. ત્યાં કેવી રીતે જવાનું કીધું છે? સાંડી જગ વ્યવહારા, જગતનો વ્યવહાર છોડીને જવાની વાત કરી છે. કારણ કે જગતનો વ્યવહાર છોડ્યા વિના બ્રહ્મદેશમાં જવાતું નથી.
તે દેશમાં જગત છે જ નહીં, તે દેશમાં મૃત્યુ પણ નથી, તે દેશમાં કેવળ જીવન જ છે, તે દેશમાં અનહદ આનંદ જ હોય છે. માટે જગત વ્યવહાર છોડીને ચાલો એમ કીધું છે. કારણ કે આ જગત હાસા સંતોને ક્યારેય ઓળખી નથી શક્યું. જગત વ્યવહારમાં રહીને ભક્તિ કરી નથી શકાતી. જગત તમને દુઃખી જ કરશે. તમે જોઈ લો સંતોના પુરાવા કે નરસિંહ મહેતાનો શું વાંક કે નાગરી નાતે એને નાત બારો મૂક્યો? મીરાબાઈનો શું વાંક કે એને ઝેરના કટોરા પચાવવા પડ્યા? સોક્રેટિસનો શું વાંક કે એને ઝેર પી અને મૃત્યુને ભેટવું પડ્યું? મૂળ તો એને સત્ય ન છોડ્યું એ જ ને. આમ જે જે સંતો સત્યના માર્ગે હાલ્યા છે ને એ હેરાન જ થયા છે. એટલે તમે સત્યના માર્ગે ચાલશો એટલે જગતના લોકો તમારી નિંદા જ કરશે, કેમ કે જગતના લોકો એ સીધા માર્ગને જાણતા નથી. તેથી તમને જેમ તેમ બોલશે, તમારી નિંદા કરશે, તમારી ટીકા કરશે, તમારી કોથલી કરશે, કારણ કે જગતનો વ્યવહાર છે એટલે એ એનું બધું કરશે. માટે આ બધું છોડવાની વાત છે અને જગતનો વ્યવહાર મનથી છોડવાનો છે. હવે આગળની કડીમાં શું કહે છે કે બાપ દાદા સહેજે ચલે એ માર્ગ છે ખોટો, એવા તમે તો થઈ જજો જેમાં આવે નહીં તોટો. હવે આપણા બાપ દાદા જે માર્ગે ચાલ્યા છે તે માર્ગે આપણે ચાલવાનું નથી. મતલબ કે માયાવી રસ્તે ચાલવાનું નથી એમ, કેમ કે તે માર્ગ ખોટો છે. આપણે તો સંતો જે માર્ગ બતાવે છે ને તે માર્ગે ચાલવાનું છે. એ માર્ગમાં કોઈ તોટો એટલે કે કોઈ નુકસાન આવતું નથી. અને જો આપણા બાપ દાદા ચાલ્યા એ માર્ગે જશું તો મોટું નુકસાન થશે, 84માં જવું પડશે. એટલે નિરાંત મહારાજ પાછલી કડીમાં એમ કહે છે કે તમે એવા થઈ જાઓ કે ક્યાંય તોટો નુકસાન ન આવે. હવે આવું શું કામ કીધું?
માણસ માટે જીવનમાં અનુકરણથી ચાલવું ને એ બહુ સરળ છે. માતા પિતા, સમાજ, ધર્મ, સમુદાયે જે કીધું તે જ માની લીધું અને આવી રીતે અનુકરણ કરવું હાવ સહેલું છે, પણ એનું પરિણામ કાંઈ નથી. પરંતુ યોગ માર્ગ, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, આમાં અંધ અનુસરણ નહીં હાલે. આ રસ્તે, સતના રસ્તે હાલવું છે તો એમાં તો પંચશીલના પાલન સાથે રહેણીમાં રહેવું પડે છે. તો જ જ્ઞાનનો ઉદય થાય, તો જ નામનો અનુભવ થાય અને તો અનુભવ પ્રગટ થાય, તો જ ઘટ ભીતર અજવાળા થાય છે. બાકી તો આયા અને ગયા આપણા અનંત જન્મ અપાર, જાણ્યો નહીં સત્યનો સાર, તો ક્યાંથી ઉતરીએ ભવપાર. જે કાંઈ કરવાનું છે ને એ સંત મતથી ચાલવાનું છે, તો જ ફેરો સફળ થશે. બાકી જગતના મતે હાલ્યા તો પછી ઘાણીના બળદ જેવી દશા જ થાય. માટે જ્ઞાન માર્ગમાં સમજીને સંત મતે ચાલવાનું કીધું છે. હવે આગળ શું કીધું છે કે કુળ મર્યાદાની બધી એ તો સંતને મેટી, જેમ સર્વસ્વ મૂકીને ગોપી કૃષ્ણને ભેટી. તો કુળ મર્યાદાની બધી શું છે? કુટુંબ, જાત, પરંપરા, સમાજની મર્યાદાઓ, એનું પાછું અભિમાન થાય, આવી બધી બદીઓ બાધકરૂપ બને છે. પણ સંતોએ આવી બધી બદીઓ મટાડી દીધી હોય છે. કુળ મર્યાદાની જે બધી છે તે જેલ જેવી છે. માણસની આખી જિંદગી જતી રહેશે ને પણ મુક્ત થઈ શકતો નથી. માટે મુક્ત થવું હોય તો આ બધી બધીને કાઢો. જેમ ગોપીઓએ પોતાના બધા સામાજિક બંધનો, ઘરના નિયમો, અહંકાર, રિવાજ, આ બધું સર્વસ્વ છોડીને શ્રી કૃષ્ણને ભેટી હતી, તેમ આપણે સર્વસ્વ મૂકીને પરમાત્માને ભેટવાનું છે. અહીં કૃષ્ણ એટલે પરમાત્મા એવું સમજવાનું છે. શ્રી કૃષ્ણને મળવું હશે તો બદીઓ છોડવી પડશે, કુળ મર્યાદાનું બંધન તોડવું પડશે. જે મુક્ત હશે તે શ્રી કૃષ્ણને મળી શકશે. બાકી જ્યાં મારું કુળ, મારી મર્યાદા, મારો સમાજ, મારો લોક, મારો મોભો, લોકો શું કહેશે, આ બધું તોડી નાખવામાં આવે ને તો પછી હાચી ભક્તિ જન્મે. અને આ બધું છોડવાનું છે. છોડવાનો મતલબ મનથી છોડવાની વાત છે. આમ તો બધું ન જ છોડી શકીએ, પણ મનમાં ભરી નથી રાખવાનું. મારી પદવી છે, મારી ઇજ્જત છે, મારો મોભો છે, હું મોટો માણસ છું, આ છે ને એ બધું અહંકારના જાડા પડ છે. એ આપણો આત્મજ્ઞાન સુધીનો માર્ગને છે ને અટકાવે છે. જો સમર્પણમાં કુળ મર્યાદા, સમાજ આવું બધું ગાયબ થાય ત્યારે પછી બાકી રહેશે માત્ર પ્રેમ અને પરમ. અને પછી તો એક જ પથરા, એક જ પાની, એક નાવન કા આરા, એક મૂરત મેને એસી દેખી જેના રામકૃષ્ણ પૂજારા. પછી કાંઈ જુદું રહેતું નથી. પછી હું ને હરી બે એક થઈ જાય છે. હવે આગળની છેલ્લી કડીમાં શું કહેશે? પંથે કે પ્રતમાં પાળતા મળે નહીં બ્રહ્મ સેટો, નિરાત નામ નિરંજન મળે દુઃખ સંશય મેટો. પરંપરાના પંથે કે પ્રતમાં પાળતા બ્રહ્મ સ્વરૂપના દર્શન થશે નહીં. માટે નિરાત મહારાજે પંથ કે વાડામાં પુરાઈ નથી રહેવાનું એવું કહ્યું છે, ચોખ્ખું કીધું છે. કારણ કે એ પણ એક બંધન જ છે. તમે કોઈ વાડામાં સીમિત થઈ જાઓ અને બીજા તમને જુદા લાગે તો પણ એક બંધન જ છે. આ બધા બંધન તૂટે તો બ્રહ્મના દર્શન થઈ શકે. ઢીંગલા ઢીંગલીની રમત ક્યાં સુધી રમવાની હોય? કે જ્યાં સુધી હાસો સાથી ના મળે ત્યાં સુધી. જ્યારે હાસો પતિ મળે ત્યારે તરત જ ઢીંગલા છોડવા પડતા નથી, એને છૂટી જાય છે. અને જો ઢીંગલા ન છૂટે તો સમજી લેજો કે હજી સુધી હાસો પતિ મળ્યો નથી, અથવા તો તે ગાંડી છે કે ગાંડો છે એવું સાબિત થાય. એટલે નિરાત મહારાજ કહે છે કે નામ નિરંજન મળે એટલે સર્વ દુઃખોનો અંત આવી જાય છે, સર્વે સંશયો મટી જાય અને સ્વરૂપમાં સ્થિરતા આવે છે. આમ નિરાત મહારાજની આખી વાણીનો સાર એ છે કે રૂઢિગત માન્યતા છોડો, અહંકાર છોડો, બાહ્ય સાધન અટકી ન જાઓ, પણ નામ નિરંજનનો અનુભવ કરો. બીજાના મતથી નહીં પણ તમારો અનુભવ કરો. સંતોનો માર્ગ તો સરળ છે, સીધો છે, પરંતુ અહંકારને માટે કઠણ છે.
સરળ બનો તો બધું સરળ જ છે. માટે સરળ બનો, નિર્મળ બનો, નિર્મળ બનો, અહંકાર શૂન્ય બનો, હળવા ફૂલ બની જાઓ તો પરમ તત્વની અનુભૂતિ થશે. જેસલ જાડેજાને જ્યારે રાહ બદલાણો પછી સતી તોરલના કપડાં ધોવામાં એને નાનપ નહોતી અનુભવી. તોરલે પૂછ્યું કે જાડેજા, શરમ તો નહીં લાગે ને કપડાં ધોવામાં? અને ત્યારે જાડેજાએ એટલું જ કીધું હતું કે તમે મારું આખું જીવન ધોઈ અને ઉજળું કર્યું છે, તો હવે મને કપડાં ધોવામાં શરમ શું આવે? આવી રીતે હળવા ફૂલ થઈ જાવ ને તો બ્રહ્મના દેશમાં જઈ શકાય છે. સદગુરુ ભગવાનની જય.